સુરતના સચિન વિસ્તારમાં આવેલી ગુજરાત ગ્રામીણ બેંકની લૂંટની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. બે કર્મચારીને રૂમમાં પૂરીને 4.75 લાખની લૂંટ કરી આરોપી ફરાર થઈ ગયો હતો. બેંકમાં લૂંટ થઈ હોવાની માહિતી મળતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પોલીસ દ્વારા હાલ આ સમગ્ર મામલે અલગ અલગ પાંચ ટીમો બનાવી તેમની તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. બેંકમાં લૂંટ થયાની જાણ થતાં જ પોલીસ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. પોલીસ દ્વારા તમામ દિશાઓમાં તપાસ હાથ ધરાઈ છે. આરોપીને ઝડપી લેવા માટે ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરાઈ રહ્યો છે. સીસીટીવીના આધારે આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરાઈ રહ્યું છે. પ્રાથમિક તબક્કે લૂંટનાર જાણભેદુ હોવાની શંકા સેવાઈ રહી છે. તેઓની અંગે ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું હતું કે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં 12:30 વાગ્યાના સુમેર સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં ગુજરાત ગ્રામીણ બેંકના એક અજાણ્યા ઇસમે આવીને પિસ્તોલ જેવું હથિયાર બતાવીને બે કર્મચારીઓને એક રૂમમાં પૂરીને 4,75,000 રૂપિયાની લૂંટ કરી નાખી નીકળ્યો હતો. આ બાબતે અમે તાત્કાલિક સ્થળ પર પહોંચીને અલગ અલગ કર્મચારીને અધિકારીઓની પાંચ ટીમો બનાવીને આરોપીઓની શોધખોળ કરવાના પ્રયત્નો ચાલુ કરી દીધા છે. ટૂંક જ સમયમાં અમે આરોપીને હસ્તગત કરી લઈશું.
मेरा नाम युक्ति जैन है। 12:30 के लगभग एक आदमी आया था, मैम को गन दिखा के हमें मैम को, कैशियर मैम, उनको बाहर बुलाया और एक कस्टमर थे, उनको भी अंदर लेके जाके हम तीनों को एक जगह खड़ा किया। मैम को कहा कि अंदर से कैश निकालिए। उन्होंने कैश निकाला एंड मेरे बैग से सामान निकाल के मेरे बैग में कैश रख के बैग के साथ वो चले गए थे। 12:45 बजे तक वो चले गए। गन दिखाई थी, सिल्वर कलर की गन थी।